લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ફાર્મસીમાં વુમન અવેરનેસ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું ભરૂચ શહેરના ભોલાવ વિસ્તારમાં આવેલી અને સોળ વર્ષથી સતત પ્રયત્નશીલ રહેતી લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ફાર્મસી દ્વારા વિદ્યાર્થીનીઓ માટે તારીખ દસ નવ બે હજાર પચીસના રોજ પીએસઆઈ વૈશાલી આહિર મહિલા પોલીસ દ્વારા મહિલાઓને લગતા વિવિધ કાયદાઓ મહિલાઓની સેફટી અને સાયબર ક્રાઇમ અવેરનેસ ઉપર કાર્યક્રમ યોજાયો જેમાં પીએસઆઈ વૈશાલીબેન આહિર કોન્સ્ટેબલ જશવંતભાઈ ખાટ તથા વુમન કોન્સ્ટેબલ હિનાબેન તેમજ હૈતલબેન પ્રજાપતિ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું તે બદલ લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ફાર્મસીના સ્ટાફગણ તેમજ પ્રિન્સિપલ તથા મેનેજમેન્ટે તેમનો આભાર વ્યક્ત કર્યો હતો આ જાગૃતિ કાર્યક્રમથી વિદ્યાર્થીઓ અને ઉપસ્થિત સૌમાં કાનૂની જાગૃતિ તથા સુરક્ષિત જીવન જીવવા માટે પ્રેરણા પ્રાપ્ત થઈ હતી રિપોર્ટર રવિ સૈયદ ભરૂચ હું ડૉક્ટર નિધિ ચૌહાણ પ્રોફેસર લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસી ભરૂચ ભરૂચની એકમાત્ર ફાર્મસી કોલેજ જે સોળ વર્ષથી સતત કાર્યરત છે તેમાં વિદ્યાર્થીનીઓ માટે વુમન્સ અવેરનેસના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પીએસઆઈ વૈશાલી આહિર મેડમ અને તેમની ટીમ દ્વારા મહિલા સંબંધિત મહિલાના પ્રશ્ન સંબંધિત તથા સાયબર ક્રાઇમ જેવા વિષયો ઉપર પ્રકાશ પાડવામાં આવ્યો હતો જેમાં કોલેજની વિદ્યાર્થીનીઓએ મહિલાના રોજ રોજબરોજના થતા પ્રશ્ન તથા આજે સતત વધી રહેલા સાયબર ક્રાઇમ જેવી બાબતો ઉપર ઘણા બધા મહત્ત્વની માહિતી મેડમે પૂરી પાડી હતી જેનો લાભ વિદ્યાર્થીઓને થયો હતો આ બદલ લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસીના મેનેજમેન્ટ પોલીસ ટીમનો આભાર વ્યક્ત કરે છે અને ખાસ કરીને પીએસઆઈ મેડમ વૈશ વૈશાલી આહિર મેડમનો પણ આભાર વ્યક્ત કરે છે

થાય છે આવા કિસ્સા થાય છે સાંભળો છો તમે અત્યારે થાય છે અત્યારે કેવા લોકો છે આપણે এড્યુકેશન વાળા શિક્ષિત આપણા પેરેન્ટ્સ બી શિક્ષિત અને આપણે બી અત્યારે এড્યુકેશન લઈ રહ્યા છીએ તો પણ જો મહિલાની પોલીસ સ્ટેશનની જરૂર પડતી હોય તો આપડા મમ્મી વખત યાની પહેલાના જમાનામાં શું પરિસ્થિતિ હતી પહેલા પરિસ્થિતિ બહુ જ ખરાબ હતી

એટલે કહેવાનો મતલબ આપણે સાંભળી લઈએ છે ખરા નહીં તો પેલી સ્ત્રી તો લગ્ન કરીને ગઈ છે હવે એનું ઘર સંસાર ચલાવવા માટે નાની અંકી તકલીફો થાય તમારા લગ્ન આમાંથી ઘણાના એન્ગેજમેન્ટ યા મેરેજ થઈ ગયા હશે આ સિંગલ હશો મોટા ભાગના તો તમારા જ્યારે લગ્ન થાય તો

એટલે લગ્ન શું કહેવાય છે એક જ શબ્દ એડજસ્ટમેન્ટ બે જણાનું બે પરિવાર આ નથી થતું ત્યારે પોલીસ સ્ટેશન પર આવવું પડે છે તો પોલીસ શું કરે છે ગાઈડન્સ કાઉન્સેલિંગ સમજાવીએ છે દરેક કિસ્સાની અંદર ગુનો દાખલ કરો તો એનો કોઈ શું કહેવાય સમસ્યાનો કોઈ ઉકેલ નથી સખી વન સેન્ટર આو ક્યારેની સાંભળ્યું હોય તમારે अथवा તો આજુબાજુમાં ક્યારે કોઈને જરૂર પડે તો કરી શકો ક્યારે કે આ સખી મચોપ સેન્ટર આખા જિલ્લામાં એક જ હોય છે ત્યાં મેક્સિમમ 5 દિવસ રોકાઈ શકો તો કોણ રોકાઈ શકે તો કે ફરિયાદી ભોગ બનનાર જે પીડિત છે એ સાસરા તરફથી જે હેરાનગતિ પામ્યું છે એને પિયરમાં ભી રહેવા નથી જવું કે મેન્ટલી બહુ જ ડિસ્ટર્બ છે

આ સખી વન સ્ટોપ સેન્ટર થયું સ્કૂલ કોલેજીસમાં પોલીસની ગાડી રાઉન્ડ ધ ક્લોક સીટી અને ઇમરજન્સી ક્યાંય કોઈ એવો બનાવ બને કે જ્યાં સાસરીવાળા બહુને ત્રાસ દેતા હોય મારપીટ કરતા હોય એની ઇમરજન્સીમાં જે આપણે સો નંબર ડાયલ કરી એવી રીતે એમણે એકસો એક્યાસી અભયમ આ આ સુવિધા અત્યારે સારામાં સારી સરકારે કરી છે સી ટીમ જે સ્કૂલ કોલેજમાં પેટ્રોલિંગ ચાલે ઘણી વાર સ્કૂલો ફરિયાદ આવતી હોય કે ભાઈ ગર્લ્સ કોલેજ છે ગર્લ્સ સ્કૂલ છે બાર છોકરાઓનું બહુ જાટા મારે છે એક બે દીકરીની પાછળ છોકરો બી આવ્યો બાઇક લઈને કે રીતે તો મેડમ તમારે ત્યાંથી ગાડીને મોકલજો તો અહીંયા પેટ્રોલિંગ ચાલે તો થોડું પોલીસની અવરજવર થઈ અને આ લોકો લુખા તત્વો હેરાન ના કરે બાગ બગીચામાં પછી નવરાત્રિ જેવા ફેસ્ટિવલ્સની અંદર આ સતત પેટ્રોલિંગ ચાલતું હોય છે